હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આજે આપણે બનાવવાના છીએ મિક્સ uttapam. આપણી પાસે રેડી ટુ ઈટવાળું પેકેટ છે, આનો યુઝ કરીને આપણે uttapam બનાવવાના છે. રેસીપી આમાં લખી છે. બસ આ 500 ગ્રામનું પેકેટ છે. તો હવે આમાં લખેલું છે એ મુજબ પહેલાં 200 ગ્રામ આ લેવાનું. જો અહીં લખેલું છે 200 ગ્રામમાં મિક્સચર, એમાં 250 ml પાણી અને એની અંદર 150 ગ્રામ દહીં. એટલું બનાવીને 10 મિનિટ રાખી દેવાનું. પછી બસ તવા ઉપર રાખીને ઉપર જે વેજીટેબલ નાખવા હોય બે સાઈડ શેકી નાખવાનું, એટલે રેડી થઈ જશે. તો ચાલો પહેલાં ખોલીને આમાં દહીંને પાણી મિક્સ કરીએ. તો આપણે આ જે બેટર છે રેડી ટુ મિક્સ, એને આ વાટકામાં અડધાથી ઓછું એટલે 200 ગ્રામ જેટલું કાઢી લીધું છે. આવડો વાટકો છે. હવે આપણી પાસે આવી ગયું છે આ દહીં, અડધો વાટકો દહીં લીધું છે. જેટલું આ બેટર મિક્સ લ્યો એનાથી થોડુંક ઓછું પોણા ભાગ જેટલું લેવાનું છે આ દહીં. હવે દહીંને આપણે આ બેટરમાં કરી દઈશું મિક્સ અને આમાં હવે પાણી એડ કરવાનું છે 150 ml જેટલું.
અડધું તો નાખી જ દે, અડધું.
તો હવે આમાં 150 ml જેટલું પાણી એડ કરવાનું છે આપણે. બાકી તો કેટલી થિકનેસ રાખવી મુજબ તમે કરી શકો. પહેલાં મેં થોડુંક ઓછું કર્યું જ પાણી એડ, હવે આને મિક્સ કરી દઈએ. તો હવે મિક્સ કરી રહ્યો છું આ બેટરને.
પાર્કિંગમાં હશે, નહીં હોય ને તો.
તો હવે બેટર બની ગયું છે, આટલી થિકનેસવાળું છે. હવે આને 10 મિનિટ રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટું, મરચું સુધારી લઈએ. તો વેજીટેબલ સુધાર્યા છે. વેજીટેબલમાં આપણી પાસે ડુંગળી છે, ટમેટાં છે, કોથમીર અને મરચાં, ચાર વસ્તુ સુધારી દીધી છે. અને ચારે ચાર વસ્તુ હવે આપણે બેટરમાં જ અંદર મિક્સ કરી દઈશું. બાકી તમારે ઉપરથી એડ કરવી હોય તો ઉપરથી પણ કરી શકો, આપણે અંદર એડ કરી દઈશું. તો બધા વેજીટેબલ આપણે અંદર બેટરમાં મિક્સ કરી દીધા છે. મિક્સ નથી કર્યા, હજી નાખ્યા છે, હવે મિક્સ કરી દઈએ. તો હવે આપણું બેટર રેડી છે અને હવે આપણે uttapam બનાવીએ છીએ. નોનસ્ટિક તાવડી છે એને પહેલાં થોડીક એવી તેલવાળી કરી દીધી છે અને હવે ઉપરથી આવી રીતના બેટર પાતળી દેવાનું, પાતળી નહીં પાથરી દેવાનું. અને પછી ફરતી સાઈડ થોડુંક આપણે પુડલામાં કરીએ તો ખબર જ છે તમને બધાને, હા, તો એ ઉપર તેલ રેડી દેવાનું. આવી રીતના તેલ લગાવી દેવાનું, રેડી પછી. અને બાકી આપણી પાસે ઢોસા સાથે ખાઈ ગ્રીન ચટણી છે, મરચાંની ડાળિયાની ચટણી છે. આની અલગથી રેસીપીનો વિડીયો એક વર્ષ પહેલાં બનાવેલો છે, એવું નીચે લિંક આપી દઈશ, તમારે જોવો હોય તો ત્યાં જઈને જોઈ શકો છો, જો તમે યુટ્યુબમાં જોતા હોય તો. એક સાઈડ શેકાઈ ગયું, શેકવાનું જોઈએ ને આને શું કહેવાય. અને હવે બીજી સાઈડ, બે સાઈડ પ્રોપર શેકાઈ જાય એટલે હું તમને ટેસ્ટ કરીને જણાવું. તો હવે પહેલાં આને પીસમાં કટ કરી દઈએ પીઝા કટરથી. 4 પીસ કરી દીધા છે મેં મસ્ત. હવે ટેસ્ટ કરીએ આપણે. સાથે છે આ ચટણી.
મસ્ત બેના છે, મસ્ત ટેસ્ટ છે. તો હવે હું uttapam ખાવાની મજા લઉં છું. બાકી તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.